સ્ટેશને બેહી બેહી થાચો, કોઈ ભીખ જ આલવા તૈયાર નહીં. હાલ તો એક જ વખત કેવું હોય, ના હાલે તો દાદાગીરી વાળી ચાલુ કરવી છે. આ એમની એમ નહીં સુધરે, એમની એમ ભીખ નહીં આલે મને. જગ્યા જોરદાર છે, આજ બેહી જાઉં. ના હાલે તો આલ્ફા તો ફોડામ લાકડી ચોડીને મારી નાખું, પણ આલ્ફા તો ભીખ લેવી પડશે. 5000 રૂપિયા આલો, 10,000 રૂપિયા આલો, કંઈક આલો બાબા. એ બાબા કંઈક આલો ને, કંઈક આપો.
શું લેવું હોય?
5000 રૂપિયા આલો, 10,000 રૂપિયા આલો.
આ મેતી ની થાના અહીં આઈ ગયું તે.
ઓય ઓય અમર, તને દેખાતું નહીં? ભિખારી બેઠો હોય,
શું કરવા બેઠા એટલે?
ભીખ માંગવા બેઠો એટલે શું કરવા બેઠો હોય?
મેતી થાન ભીખ લેવી છે.
એટલે બાપા હાલો ને હાલો,
કઈ નહીં, આ મેતી થા આમ ન કર.
તારા હાલવાનું
નહીં હાલવાનું, જા.
એટલે ખુલ્યા પણ હાર્યું. હાલ તો પાટ્યા પાડી જ દેવા. હાલવાનું નહીં તારે, હવે કહી દે.
હાલો હાલો રહ્યો.
હે હાલમ
હાલો લ્યો.
મારી માથે બેઠો, મારી માથે ના રાહે ને થઈ ગયું હોત. આવું જ ચાલુ રાખું, આમાં સારું રે પાહું. એ આપો બાપા કંઈક આપો, 5000 રૂપિયા આલો, 10,000 રૂપિયા આલો.
એ હારું બાપા, ના હાલો તો કઈ નહીં. આમ તો આવ્યો, આમ જ જવું પડશે. જવા દે હેઠા. હમણાં તો ભિખારીનો મંદો ધંધો પડી ગયો હોય. લોકેશન એવું ગોતવું પડશે કે જે હારામાં હારો ધંધો થાય. કરવું તો કંઈક પડશે. લોકેશન ગોતવા દે હારામાં હારું થાય.
એ હાલો બાપા, હાલો બાપા, હાલો બાપા, હાલો બાપા, હાલો બાપા, એ હાલો બાપા.
એ હું એ તાર જેવો જ છું.
હા ચમ આવ્યો તે?
તારી જોડે બે હવા
આમ આગે આગળ નેહાર આઈને નેહાર.
એટલે તું મને રોકી.
એટલે હું આ જગ્યા પર કૂતરાને નહીં બેહવા દેતો, તને ખબર હે?
તું પણ કૂતરા જેવો જ લાગી.
25-25 વરહીન આઈ બેહું હું ને કરે લાહીન.
કેટલા?
25-25 વરહીન.
એટલે હું તારી વાર અહીં ના કામ કરું.
નેહાર તો નેહાર લાય લાય બધું લે
આ મારો ધંધો રહ્યો ને એ ગ્રેજ્યુએટ ધંધો. એટલે મિલી દે કહું હો. એટલે મિલી દે, એટલે મિલી દે હો.
તું મિલી દે લે.
એટલે મિલી દે.
તું મને લાગે એમની એમ નહીં માને. હે એટલે મેલી દે તું
એટલે હા, એટલે રવા દેજો.
તું જતો રહેતા, મેલી દે તું. તારો એમ નહીં માને, એમ નહીં માને, તું એમને નહીં માને. શું હતું બોલ હવે, બોલ હવે.
માફ કરી દો મને, માફ કરી દો તમે.
શું માપ ને અહીં નિહાળવાનું તારે.
એટલે મને માફ કરી દો તમે.
નેકળે વાટકો લઈને નેકળે તું, નેકળે ડબિયા.
ઓલા તમારા પૈસા પડી ગયા.
ચાલ બોલ હવે, શું હતું? કઈ નતું,
શું હતું?
કઈ નતું.
નીકળ હેડ, ભલે તારી જગ્યા હોય, નીકળ.
હું શું કહું, આપણે સાઈડમાં રાખો હવે.
હા,
આપણે પ્રેમથી વાત પતાવવાની હોય. ભિખારી ભિખારી બાઘે કોઈ દાડો,
આ તો બાચા નહીં, તને શું થયું?
પણ બાઘે કોઈ દાડો, ભિખારી ભિખારી બાઘે કોઈ દાડો એમ કહો તમે. હવે મને
તને આજ બાકા ના
આપણા પાર્ટનરમાં ધંધો કરીએ.
પાર્ટનરમાં.
ઓય, અને આ જગ્યાનો હું જાણીતો હું પાહો, 25-25 વર્ષ આ જગ્યા પર બેઠો હું.
હા, અરે હું તો બધે ફરી આવ્યો હું.
એવું હોય પાર્ટનરમાં ચાલુ કરીએ ધંધો, કેવું લાગશે?
ઓય બે હો તને
ચાકુ તાપો મારું,
હું રાખું ને.
આ ચાકુ મને આપ્યું હોય તો.
ગદ્દારી કરવા આલું? ગદ્દારી
એટલે સેટું રાખો, ગદ્દારી નીચે વાત કરી મિયા. આપણે બે ભિખારી ભિખારી ભાઈ ભાઈ,
આપણે બે ગદ્દારી કરી તો તું મારી
એટલે ના કરું, બે ભિખારી ભાઈ ભાઈ બને.
છેટા ઉપર.
સાઈડમાં રાખો, સારું રાખો તમારી જોડે.
બોલ હવે.
હાલો હું શું કરું, પાર્ટનરમાં આપણે બે ભિખારી થઈ ગયા તો હવે ગીત થઈ જાય.
હા, થઈ જાય ને.
એ ઘર ચલાએ મેરા કે બિગડા તેરા તુજે તો નયા પ્યાર મિલ ગયા, હો મિલ ગયા.
પેલો માણા આવે બંધા. લે હાલતા જજો બાપા, હાલતા જજો.
લે શું લેવું એ?
એટલે ભિખારી બેઠા ભીખ માંગો કઈ પૈસા માંગો, દાણા માંગો બેઠા.
લે નહીં હાલવા જાના હે.
એ બાપા હાલો,
તોય નહીં હાલવા, નહીં હાલવા,
એટલે બાપા આપો ને આપો.
એટલે હાલવા નાખ નહીં તને એમ કહું,
લે નથી હાલવા,
તારા હાલવા નાખ નહીં.
લે નહીં હાલવા. એક વખત કીધું ને,
તારા હાલવાના કે નહીં હજુ કહું હું.
લે પૈસા નહીં, એક વખત કીધું જ ખરી. મને તો બહુ રીસ ચડે. આ મારા બાપે કદી મને નહીં ચોળી ના ભિખારી મને દઈ ગયો, મને દઈ ગયો, મને દઈ ગયો.
મને માર્યો તી, મને માર્યો.
હા તને મારો ચમ, મને દઈ ગયો, મને દઈ ગયો. બે થઈને બે થઈને.
તું લે, તને કહું જતો રહેજો હજુ.
મને દેજો, મને દેજો, મને દેજો.
હા,
તને દઈ દઈશ હવે, તને દઈ દઈશ.
આને શું કહેવાય? તું સાઈડમાં જતો, તને હજુ નહીં આવડતું. તું શું ફાવે? શું કહેવાય આને?
ચાકુ ચાકુ.
આમ હાથ સાઈડમાં રાખ, ચાકુ ચાકુ ના હમણાં લાફડાયો છે ને જે હોય કાઢ કાઢ હવે
પૈસા નહીં યાર મારે જોડે.
પૈસા ખીચા ફેંક તું.
20-25 હજાર રૂપિયા ચાલ ને, બહુ નહીં જોતા આપણે.
5 રૂપિયા આલું.
પગ પગ પગ.
બે
ગૂગલ પે મેં આલું, ગૂગલ પે મેં આલું.
હા
તું ગૂગલ પે में આલી કે ગૂગલ પે में આલી, જીમાં હાલો હોય માલ.
ના, નંબર આલુ ના, ટ્રાન્સફર કર.
તું ગાઢ જલ્દી
આ કરે કરે કાઠે.
લે, તને ખબર નહીં પડતી પકડાઈ ને? હે, ખબર ના પડે તને પકડવો પડે ને? હે,
ચાકુ કોને બતાય ખબર છે ને તને?
એટલે એક તો હકમણ બાકી છે, ટ્રેક્ટર વાળા હવે હાલતા નહીં ને.
એ
તું હલ્યા ડોહાન મારી નાખીશ તું.
એટલે પેમતા બાપ ચી બાજુ જાઓ?
હા, હકમણ નું બાકી છે, ટ્રેક્ટર વાળા હાલતા નહીં. 2.5 રૂપિયા 9 લાબાન થાય મને લાગે એવું.
હવે તમે જાઓ ચી બાજુ?
હકમણ બાકી, હકમ તો શું હતું હોય.
આ બાજુ જાઓ, આ બાજુ. એ બાજુ ગુંડા હે, ગુંડા. ભિખારી નહીં, ગુંડા હે, ગુંડા.
ભિખારી
એ બાજુ ગુંડા હે, લૂંટી લે હે, લૂંટી.
હે, ઠંડ રખ પુત્ર, ઠંડ રખ. શું થયું એ તો મને કે.
એટલે આ પેમતા બા પેલી બાજુ હું તો કહું ભિખારી નહીં, ગુંડા હે, ગુંડા
પણ આ ગુંડા હે કે ભિખારી હે પેલા એ ચોક પડે મને.
હે. પેલા ભિખારી પણ દાદાગીરી કરી અને પેલા તમારી જોડે ભીખ માગે અને તમે ના આલો ને એટલે ચક્કુ દેખાડીને આમ ઘરે રાખે.
હા એવું. હા
તે ઘરે રાખીને એમ કે પૈસા આલો ને કે નહીં. તે હું તો શું કર્યું ખબર હે? એમ કીધું કે મારી જોડે તો પૈસા હે નહીં, ગૂગલ પે માં હે. એમ કરીને હું થોડોક સાઈડમાં જતો રહ્યો. પેલા તો આવી રીતના સાઈડમાં જતો રહ્યો. સાઈડમાં જઈને કહું ગૂગલ પે કરીને થોડી આડ્યો હું. તો તમને કહું તમે એ બાજુ ના જતા ને તમને આવી રીતના ચક્કુ રાખીને બધું લૂંટી લે હે.
હા. અલ્યા 80 વર્ષ થયા, 80 વર્ષ કઈ ભાર્યું નહીં, ચક્કુ ચાહી લાવે ભિખારી એમ કહું.
હા ના જાઓ, ના જાઓ, જાઓ.
હેડ મારી અંગત એમ ચેવા ભિખારી રે.
ના હો ભા, હું નહીં હાબાનો. સમયનું હું નક્કી, મોત આવતું હોય તો આજ આવી જાય. મારે નહીં હાબુ, તમે જાઓ તમ તાર.
એટલે પણ ભલા ના હેડે હેડે, તું તો મરદનું ફાડ્યું નહીં પાહું.
મારે નહીં હાબુ, મને તો અભી હાલત માર્યો. મારે નહીં હાબુ, તમે જાઓ તમ તાર. મારે નહીં હાબુ.
સારું જા તાણ હેડ. હકામણનું બંધ રાખીને હું જઉં એમ જ શું હોય. એટલે મારે જવું પડશે ફટાફટ. આ ચેવા ભિખારી છે અને મારા બેટા છોકરાને બીરો બીરે કરે બોલ. જાવ તો પડશે તેમ તે ચેવા માથા ભારે ભિખારી છે.
ના દાંતન કરવા મંડો.
હા તમે અલ્યા દાદાગીરી કરો, અલ્યા દાદાગીરી ચમ કરો એમ કહું.
હાલો કાકા, હાલો. દાદાગીરી
એ ભાઈ તને કહું બધા અને દાદાગીરી ના કરશો, અમારા ગામના છોકરાને મારશો નહીં, ના કે હમણાં ખોટી થઈ જાય.
તમે ક્યાં ગામના?
તમે ચમ આમ બોલો પણ તમે એમ કહું છું કોને માર્યા અમે?
એટલે આ ગામના છોકરાની વાતું કરે ચમ.
ફોન આવ્યો ઉપર, રિંગ વાગે તો ઉપર તો નહીં.
એટલે એ મારા બેટા આમ તો જો ભિખારી થઈને ફોન ને બંધ કેવું રાખે હે.
હમણાં ફોન કરું. બિઝનેસમાં બીજું અત્યારે. એ
કેટલા કમાવો એટલે એમ
હું શું કહું, તમારે આપવા હોય તો આપો, ખોટી લપના કરશો. ઉવા કહી દઉં તમને. ઉવા
આપવાના નહીં, તમને ગામમાં નહીં બેહવા દેવાના. છોકરાને તમે મારો હોય રોજ ઉઠીને ચાલતું હોય છે.
હું શું કહું, આ ડોહો રહ્યો ને ધંધો નહીં કરવા દે.
હા હા,
હેડ જલ્દી હેડ.
આવતા નહીં હો ને ભાગી નાખી બધું. મારા ગામમાં કોઈ દેખાતા નહીં હોય.
એટલે નહીં આવું હોય તારા ગામમાં જાય.
સારું જાનો વૈશેરી કર્યાવાનો ના કા નહીં છોકરા કઈ. એ ઉભા લે.
બંધ કર તું બાઈક.
તમે તો ભિખારી તો હો, બાર ચોરીએ કરતા શીખ્યા હો. મૂત્રો મૂત્રો
બાઈક અમારું હોય, અમારું.
બાઈક અમારું હોય, તું જાવ તો બાઈક અમારું હોય.
શું વાત કરી? આમ ભાઈ બંધ કર ને આમ
ના ભાઈ, રાવા દો ને,
ઉપર નંબર જોવા દે રે. આ બહારનું પાર્સિંગ તારી જોડે ચાલે ને આવ્યું તું ચાલ
અમે બહાર જ છીએ.
એટલે ફોન લાવો છો બતા તો
તો આ ગામમાં બામમાં દેખાતું ને એમ ને કરે ફટાફટ.
હાલતા હાલો કઈક હાલો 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 કઈક હાલો હાલો હાલો.
હાલો તો ભરી.
ના ના દવા દે. મારા બેટા મારા આઈ ગયા હે ભિખારી માગવા. હટ્ટા કટ્ટા થઈ જાય પાછા કમાવા જતા નહીં, ભીખ માગ્યા બેઠા બેઠા. આના કરતા લંગડો બોબો ને બેરા ને એવા નાલો કંઈક લાગે ખરું આપણે. ખોટો મારો ટાઈમ બગાડ્યો. શેતર જવા દે મને તો.